નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે યોગથી થતા ફાયદાઓ વિશે વાતચીત કરી હતી તેમજ છોટાઉદેપુર જિલ્લાના નાગરિકોને યોગ દિવસની ઉજવણી માટે ભલામણો તેમજ અનુરોધ પણ કર્યો હતો અને વધુમાં જિલ્લામાં જે તે સ્થળોએ યોગના દિવસે પ્રોગ્રામો રાખવામાં આવ્યા હતા તેની પણ માહિતી આપી હતી, જેમાં બોડેલીમાં પણ આ વિશ્વ યોગના દિવસે પ્રોગ્રામ રાખવામાં આવેલો છે, જે એએમએફસી ખાતે રાખવામાં આવેલ છે. ધન્યવાદ.
બધા જાણીએ છીએ કે યોગ આપણી ભારતીય સંસ્કૃતિની એક મૂળ ભેટ છે આપણા બધા માટે. અને અત્યારે યોગ ફક્ત ભારત સુધી સીમિત નથી, આખા આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર પણ યોગ એટલી મહત્વ રાખે છે જેટલી મહત્વ ભારતમાં રાખે છે. દર વર્ષે આપણે આંતરરાષ્ટ્રીય yog divas 21મી જૂનની ઉજવણી થાય છે. આ વર્ષે પણ 21મી જૂન 2025ના રોજે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી બોડેલી ખાતે એપીએમસીમાં રાખવામાં આવી છે. જિલ્લા કક્ષાના પ્રોગ્રામ ત્યાં યોજવામાં આવશે અને દરેક તાલુકામાં પણ તાલુકા કક્ષાના પ્રોગ્રામ યોજવામાં આવશે, નગરપાલિકા કક્ષાના પ્રોગ્રામ પણ યોજવામાં આવશે, દરેક શાળામાં પણ એક પ્રોગ્રામ યોજવામાં આવશે અને કોલેજોમાં પણ યોજવામાં આવશે. અને હું બધાને અપીલ કરું છું કે મેક્સિમમ પાર્ટિસિપેશન દરેક પ્રોગ્રામમાં જે તમારા નજદીકમાં છે ત્યાં તમે બધા આવીને પાર્ટિસિપેશન આપો અને આપણા જે yog divas છે આ બધા માટે બધામાં પ્રસાર પ્રસાર એના થઈ જાય અને આપણે બધા યોગ આપણી ડેલી રૂટીનમાં ઇન્ક્લુડ કરીએ એવી આપણી આશા છે. યોગ ફક્ત ફિઝિકલ ફિટનેસ માટે નહીં પણ શારીરિક ફિટનેસ સાથે માનસિક ફિટનેસ અને આધ્યાત્મિક ફિટનેસ એના માટે પણ ખૂબ જ જરૂરી છે, આપણે બધા જાણીએ છીએ. તો એના માટે હું બધાને અપીલ કરું છું કે યોગ તમારી લાઈફસ્ટાઈલના એક અંગત પાર્ટ બની જાય. ડેલી આપણે યોગા પ્રેક્ટિસ કરીએ. યોગામાં યોગાસન આવે છે, પછી બધી જુદા જુદા ક્રિયાઓ પણ આવે છે જેનાથી આપણી બોડીની ઇન્ટરનલ જે ક્લિનિંગ કરવાની હોય છે, એક્સટર્નલ ક્લિનિંગ યોગાસનથી થાય છે અને ઇન્ટરનલ ક્લિનિંગ માટે બહુ બધી ક્રિયાઓ યોગામાં હોય છે, એનાથી આપણે આ બધું કરી શકીએ. અને જે આપણા વડાપ્રધાનશ્રીના સ્વપ્ન છે ફિટ ઇન્ડિયાના, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ પણ ચાલે છે, તો એમાં પણ આપણે પાર્ટિસિપેટ કરી શકીએ અગર યોગાને આપણે એક આપણા જીવનના અંગત પાર્ટ બનાવીએ. તો એના માટે હું આખા છોટાઉદેપુરના જેટલા નાગરિકો છે પોતાના ઘરે પણ કરી શકશે, જે આપણા તાલુકા કક્ષાના, શાળા કક્ષાના, જિલ્લા કક્ષાના પ્રોગ્રામ છે ત્યાં આવીને પણ પ્રેક્ટિસ કરી શકશે. એના માટે હું બધાને અપીલ કરું છું. Thank you.
એમાં બધા જે આપણા પદાધિકારીઓ છે એમને આ બધા આવવાના છે અને આપણા બધા અધિકારીઓ શ્રી આવવાના છે. અરાઉન્ડ 4500 જેટલા લોકો એમાં આવનાર છે અને એપીએમસી બોડેલી ખાતે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. અત્યાર સુધી એમપી શ્રી અને એમએલએ.